નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે તમને લોકોને ખબર છે કે તમારા લોકોના નીટ બે હજાર છવ્વીસની એક્ઝામ માટેના જે એપ્લિકેશન ફોર્મ છે એ ફિલઅપ કરવાની પ્રક્રિયા છે એ હાલમાં શરૂ છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે જ્યારે તમે લોકો નીટનું એપ્લિકેશન ફોર્મ ભરો છો ત્યારે કાસ્ટ સર્ટિફિકેટ રિલેટેડ છે એ ઘણી બધી ક્વેરી આવે છે, તો એનું સંપૂર્ણ સોલ્યુશન છે એ આ વિડીયોમાં આપેલું છે. એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જુઓ. અને જો તમે લોકો આ ચેનલમાં પહેલી વખત આવ્યા હોય તો તમને જણાવી દઉં કે આ ચેનલમાં ધોરણ બાર પછીની જે પણ એડમિશનની પ્રોસિજર થાય છે, જેમ કે જીકાસની એડમિશન પ્રોસિજર હોય, મેડિકલ હોય, પેરામેડિકલ હોય, એગ્રીકલ્ચર હોય, વેટરનરી હોય, તેની સંપૂર્ણ માહિતી છે એ આ ચેનલમાં આપવામાં આવે છે. એટલે જો તમે ચેનલમાં નવા હોય તો ખાસ કરીને આ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે આપણે આ વિડીયોમાં આવીએ છીએ. તો જ્યારે તમે લોકો નીટનું એપ્લિકેશન ફોર્મ ભરો છો ત્યારે તમને લોકોને આ ઓપ્શન આવશે, કેટેગરી આવશે, વેરીફાઈ કેટેગરી આવશે અને તમારી પાસે સર્ટિફિકેટ છે કે નહીં એ આવશે. તો સૌથી પહેલાં તમને લોકો જણાવી દઉં કે જો તમે લોકો જનરલ કેટેગરીમાં આવો છો, એટલે કે ભાઈ ઓપન કેટેગરીમાં આવતા હોય તો તમારે કોઈ પણ પ્રકારનું સર્ટિફિકેટ છે એ અપલોડ કરવાનું નથી. ખાલી તમારે આ બે ઓપ્શન આવશે અને આમાં તમારે આગળ ફોર્મ છે એ તમારું ફિલઅપ થઈ જશે. ક્લિયર થયું? જે તમે ઓપનમાં આવતા હોય તમારે કોઈ બી પ્રકારનું સર્ટિફિકેટ છે એની જરૂર નથી. બીજી વસ્તુ એ કે માની લો કે તમે લોકો ઈડબ્લ્યુએસમાં આવતા હોય, તમે લોકો ઓબીસી કેટેગરીમાં આવતા હોય, તમે લોકો એસસી કેટેગરીમાં આવતા હોય કે એસટી કેટેગરીમાં આવતા હોય, તો તમારે લોકોએ છે એક સર્ટિફિકેટની જરૂર પડશે. એ કયું કયું સર્ટિફિકેટ જોશે એ હું તમને જણાવું. હવે એક તમે લોકો ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આવતા હોય તો તમારે કેટેગરીમાં શું સિલેક્ટ કરવાનું? ઈડબ્લ્યુએસ કરવાનું. વેરીફાઈ કેટેગરી છે એમાં પણ ઈડબ્લ્યુએસ આવશે. હવે એના પછીનો ઓપ્શન છે એમાં તમને બે ઓપ્શન પૂછશે, ભાઈ તમારી પાસે છે એ વેલિડ કેટેગરી સર્ટિફિકેટ છે એ કોઈ બી ગવર્મેન્ટ ઓફિસર દ્વારા ઇસ્યુ કરેલ છે કે નહીં. તો તમારી એમાં એ ઓપન કરશો એટલે તમારે બે ઓપ્શન આવશે, એક તો યસ આવશે અને બીજો ઓપ્શન આવશે નો, કે ભાઈ તમે સર્ટિફિકેટ બનાવવા આપ્યું છે એવો ઓપ્શન આવશે. જો તમે યસ ઉપર ક્લિક કરશો તો તમારે સર્ટિફિકેટની વિગતો હોય, જેમ કે તારીખ હોય, કોણે ઇસ્યુ કર્યું છે એ તમારે નાખી દેવાનું છે. હવે માની લો કે તમારી પાસે સર્ટિફિકેટ નથી અને તમે લોકોએ એપ્લાય કરવા આપ્યું છે, તો તમારે લોકોએ શું કરવાનું? આમાં તમારે નો ઉપર ક્લિક કરવાનું કે અને એના જે રિસિપ્ટ નંબર હોય, માની લો કે તમે એપ્લાય કરવા ગયા હોય તો તમારી પાસે એનું રિસિપ્ટને એ તો બધું હોય ને, તો એ રિસિપ્ટના નંબર નાખવાના અને કોણે ઇસ્યુ કરવાના છે એ સંપૂર્ણ વિગત છે એ તમારે નાખી દેવાની છે. ક્લિયર થઈ ગઈ પહેલાં આ વસ્તુ? એ સેમ ટુ ઓબીસી કેટેગરીમાં, એસ એસસી કેટેગરીમાં અને એસટી કેટેગરીમાં આ પ્રોસિજર છે એ પહેલાં તમારે ફોલો કરવાની છે. એટલી વસ્તુ સમજાણી? હવે આપણે લોકો સ્ટેપ બાય સ્ટેપ છે એ જોઈએ છીએ. તો પહેલાં તમારે જનરલ કેટેગરીની વાત કરીએ તો મેં તમને અગાઉ પણ કહ્યું છે કે જનરલ કેટેગરીમાં કોઈ પણ પ્રકારના સર્ટિફિકેટની છે એ તમારી જરૂર નથી, તમારે ડાયરેક્ટ છે એ ફોર્મ છે તમારું આગળ ફિલઅપ થઈ જશે. હવે માની લો કે તમે લોકો છે એ જનરલ ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આવતા હોય તો તમારે કઈ કઈ બાબતનું ધ્યાન રાખવાનું છે સર્ટિફિકેટમાં એ વસ્તુ સમજો. પહેલી વસ્તુ એ હોવી જોઈએ કે તમારું સર્ટિફિકેટ છે એ પહેલી વાત એ કે ઇંગ્લિશમાં હોવું જોઈએ.
ક્લિયર થઈ ગયું? સેન્ટ્રલ ઓફિસર દ્વારા છે, એટલે કે સેન્ટ્રલનું તમારી પાસે ઇંગ્લિશનું સર્ટિફિકેટ છે એ તમારી પાસે હોવું જોઈએ. બીજી વસ્તુ એ કે તમારી પાસેનું જે સર્ટિફિકેટ છે એ એક ચાર બે હજાર પચીસ અથવા તો તે પછી જ કઢવેલું હોવું જોઈએ. આ વસ્તુ પહેલાં ક્લિયર થઈ ગઈ, એક ચાર બે હજાર પચીસ પછી જ છે એ કઢવેલું હોવું જોઈએ. અને આ તમારું જે સર્ટિફિકેટ છે સેન્ટ્રલનું, એની સમય મર્યાદા કેટલી હોય? વેલિડિટી એક વર્ષની હોય, એટલે કે એક વર્ષ માટે છે એ તમારું માન્ય રહે. અને બીજી વસ્તુ ધ્યાનમાં રાખો, હવે એક વસ્તુ જુઓ તમે, હવે આજે તારીખ કઈ છે? તો કે ભાઈ સત્તર બે છે બે હજાર ને છવ્વીસ છે. તો એનો મતલબ એવો નથી કે ભાઈ તમારું સર્ટિફિકેટ છે એ સત્તર બે બે હજાર સત્યાવીસ સુધી ચાલશે. તમે આજે સર્ટિફિકેટ બનાવ્યું છે તો એ આપણે ક્યાં સત્તર બે બે હજાર સત્યાવીસ સુધી ચાલશે? નહીં, તમારું જે સર્ટિફિકેટ હોય છે એ નાણાકીય વર્ષ માટે માન્ય રહેતું હોય છે. એટલે કે કઈ રીતે? માની લો કે તમે આજે સર્ટિફિકેટ કઢાવો છો, એટલે કે આજ કઈ તારીખ છે? તો કે ભાઈ સત્તર બે બે હજાર છવ્વીસ છે. તો તમારું જે સર્ટિફિકેટ હશે, આ ઈડબ્લ્યુએસનું સર્ટિફિકેટ, એ ક્યાં સુધી માન્ય રહેશે? એકત્રીસ ત્રણ બે હજાર છવ્વીસ સુધી માન્ય રહેશે. પછી તમારે લોકોએ ફરીથી નવું કઢાવવાનું રહેશે. આ વસ્તુ પહેલાં ક્લિયર થઈ ગઈ. એકત્રીસ ત્રણ બે હજાર છવ્વીસ સુધી નાણાકીય વર્ષ સુધી જ માન્ય રહે. માની લો કે એક ચાર બે હજાર પચીસ છે, તો નાણાકીય વર્ષ કયું? એક ચાર બે હજાર પચીસથી લઈને એકત્રીસ ત્રણ બે હજાર ને છવ્વીસ સુધી નાણાકીય વર્ષ હોય ત્યાં સુધી માન્ય રહેશે. એટલે ક્લિયર છે કે તમે અત્યારે જે કઢાવશો એ માત્ર માત્ર દોઢ મહિના સુધી જ વેલિડ રહેશે. અને બીજી વસ્તુ એ કે સર્ટિફિકેટ તમે ના કાઢ્યું હોય ને તો એની પ્રોસિજર કરી લ્યો, ઇંગ્લિશમાં તમારે અપલોડ કરવાનું રહેશે, જેથી તમને પ્રોબ્લેમ ના આવે. એટલે તમને લોકોને એક જ સલાહ આપું છું કે સર્ટિફિકેટ છે એ ના હોય તો અત્યારે બનાવવા માટેની પ્રોસિજર કરી લ્યો. હવે ઘણા લોકો એવું વિચારે કે ભાઈ અત્યારે અમારી પાસે અમે ઈડબ્લ્યુએસમાં આવીએ છીએ તો અમારું જે સર્ટિફિકેટ છે અત્યારે અમે છે ને ઓપન કેટેગરી નાખી દઈએ અને પછી જે કાઉન્સેલિંગનો સમય આવશે ને ત્યારે અમે ઈડબ્લ્યુએસ નાખી દઈશું. જુઓ, ગયા વર્ષે શું હતું કે એમસીસીમાં છે કેટેગરીમાં ચેન્જ નહોતો થતો. એનો મતલબ એમ હતું કે જ્યારે તમે લોકો છે એ નીટના જે એપ્લિકેશન ફોર્મમાં માની લો કે તમે ઓપન કેટેગરી નાખી હોય તો એમાં તમે એમસીસીના કાઉન્સેલિંગમાં પણ ઓપન કેટેગરી જ આવે. ક્લિયર થઈ ગયું આ વસ્તુ? જો સ્ટેટમાં તો તમે લોકો કરી શકો, માની લો કે તમે સ્ટેટમાં ઓપનમાંથી ભર્યું હોય તો સ્ટેટમાં તમારી પાસે સર્ટિફિકેટ હોય તો એમાંથી તમે ઓબીસી છે અથવા તો ઈડબ્લ્યુએસ છે એ તમે કરી શકો. ક્લિયર થઈ ગયું? પણ આમાં છે તમારી સેફ્ટી માટે છે તમારે કોઈ જોખમ લેવાનું નથી. ઈડબ્લ્યુએસમાં આવતું હોય તો તમે છે થોડો ઘણો સમય કાઢીને પણ ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ માટેની એપ્લિકેશન આપી દો, એનું રિસિપ્ટ છે એ તમે જનરેટ કરી લ્યો ઇંગ્લિશમાં, કે જેથી તમને લોકોને પ્રોબ્લેમ ના આવે. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? તો આ હતું ઈડબ્લ્યુએસ કેટેગરી માટે. હવે આપણે લોકો શેમાં જોઈએ છીએ? ઓબીસી કેટેગરી માટે. તો તમને લોકોને જણાવી દઉં કે ઓબીસી કેટેગરીમાં પણ તમારે છે એ શું આવતું કે ઓબીસી નોન ક્રિમિલિયર છે એ તમારે સર્ટિફિકેટ જોશે. પહેલી વસ્તુ એ કે તમારે ફરજિયાતપણે એ પણ એ તમારે ઇંગ્લિશમાં જ અપલોડ કરવાનું રહેશે. અને એમાં પણ ઈડબ્લ્યુએસ કેટેગરીની જેમ તમારું જે ઓબીસી કેટેગરીનું સર્ટિફિકેટ છે એક ચાર બે હજાર પચીસ અથવા તો તે પછીનું જ હોવું જોઈએ. ત્રીજી વસ્તુ એ કે એ સર્ટિફિકેટ છે તમારે એક વર્ષ માટે જ છે એ માન્ય રહેવાનું છે. અને મેં તમને આમાં પણ નાણાકીય વર્ષનું જ કન્સેપ્ટ છે એ લાગુ પડે.
એનો મતલબ એમ કે તમે લોકોએ છે સત્તર બે બે હજાર છવ્વીસના રોજ કઢવો છો તો તમારું એક વર્ષ એટલે કે સત્તર બે બે હજાર સત્યાવીસ સુધી ચાલશે એવું નથી. આ તમે જે અત્યારે સર્ટિફિકેટ કઢાવશો ને એ તમારું ક્યાં સુધી ચાલશે? એકત્રીસ ત્રણ બે હજાર છવ્વીસ સુધી ચાલશે. એના પછી તમારે ફરીથી નવું કઢાવવું પડશે. હવે જો સ્ટેટની અંદર તો તમને ખબર છે ભાઈ ત્રણ વર્ષની વેલિડિટી હોય છે, પણ તમારે સ્ટેટનું અપલોડ નથી કરવાનું, તમારે ઇંગ્લિશમાં જ છે એક ચાર બે હજાર પચીસ અથવા તો તે પછીનું જ છે એ અપલોડ કરવાનું રહેશે. આ વસ્તુ ક્લિયર થઈ ગઈ. પહેલાં ઇંગ્લિશમાં જ હોવું જોઈએ અને એક ચાર બે હજાર પચીસ અથવા તે પછીનું જ છે એ તમારે કઢવેલું હોવું જોઈએ. ના કઢવેલું હોય તો અત્યારે તમે એપ્લિકેશન આપીને કઢવી દો. હજી તમારે નીટના ફોર્મ ભરાવવા માટે ઘણો સમય વધ્યો છે, એટલે હજી રિસિપ્ટ તમે લઈ લ્યો અને નંબર નાખીને છે એ તમારે કરી લેવાનું. ક્લિયર થઈ ગયું? પાછળથી કાઉન્સેલિંગમાં પ્રોબ્લેમ થાય ને એવું નહીં કરવાનું. અત્યારે તમારે માની લો કે જે તમારો થોડો ઘણો સમય બગડતો હોય તો એ સમય બગાડીને પણ સર્ટિફિકેટની પ્રોસિજર કરી લ્યો. ક્લિયર થઈ ગયું? એના પછી આપણે જોઈએ છીએ એસસી અથવા તો એસટી કેટેગરી. તો એમાં પણ મેં જે પ્રમાણે કીધું એ પ્રમાણે કે ભાઈ ઇંગ્લિશમાં સર્ટિફિકેટ છે તમારે અપલોડ કરવાનું છે. બીજી વસ્તુ એ કે આમાં તમારે છે ને કોઈ વેલિડિટી ના હોય, સમજી ગયા? કે એવું ન હોય કે માની લો કે એસસી કેટેગરીમાં તમે આવતો હોય તમારું સર્ટિફિકેટ એક વર્ષ માટે જ માન્ય રહે, તમે એસટી કેટેગરીમાં આવતો હોય તો એક વર્ષ માટે માન્ય રહે નહીં. તમે એક વખત આનું સર્ટિફિકેટ કઢવી લીધું એટલે પછી તમારું છે એ લાઈફ ટાઈમ છે એ તમારી વેલિડિટી હોય. ક્લિયર થઈ ગયું? લાઈફ ટાઈમ તમે સર્ટિફિકેટ છે એ તમારું ચાલે, તમારે ફરીથી નવું કઢાવવાની જરૂર નથી. ક્લિયર થઈ ગયું? એટલે માની લો કે તમે એસસી અથવા એસટી કેટેગરીમાં આવતો હોય તો તમારે એ ધ્યાન રાખવાનું કે ભાઈ નીટ એપ્લિકેશન ફોર્મ છે તેમાં તમે ઇંગ્લિશમાં જ અપલોડ કરો. તમે એક વખત કઢાવશો એટલે તમારે કાઉન્સેલિંગમાં પણ કામમાં આવશે, સ્ટેટમાં બી કામમાં આવશે, એમસીસીમાં પણ કામમાં આવશે. એટલે તમે માની લો કે એસસી એસટી કેટેગરીમાં આવતો હોય તો છે એ તમે સર્ટિફિકેટ ના કાઢ્યું હોય તો તમે પ્રોસિજર કરી લો. ક્લિયર થઈ ગયું? ગુજરાતીનું તો લગભગ તમારી પાસે હશે જ, પણ ઇંગ્લિશનું તમારી પાસે ના હોય તો એ તમે છે એ કઢવી લ્યો. ક્લિયર થઈ ગયું? એટલે આ વસ્તુ છે એ તમારે કહેવાની હતી. એટલે કોઈ બી તમને કંઈ હજી પણ કોઈ ક્વેરી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખો અને આવી જ માહિતી માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.